બેંક ઓફ બરોડાની રીઝનલ ઓફિસ palanpur ખાતે આવેલી છે, જેથી બેંકની 117મી સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે palanpur ડીસા હાઈવે પર આવેલી બેંક ઓફ બરોડા રીઝનલ ઓફિસેથી બાઇક રેલી યોજવામાં આવી હતી. આ રેલી શહેરના મુખ્ય માર્ગો પર પરિભ્રમણ કરી વૃદ્ધાશ્રમ ખાતે રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બેંક દ્વારા વૃદ્ધાશ્રમ ખાતે વૃક્ષારોપણ કરી વૃદ્ધાશ્રમને ટેબલ લાવવા ચેક અપાયો હતો. તેમજ palanpur કલેક્ટર કચેરી હસ્તકની ઓફિસમાં બે જગ્યા પર પીવાના પાણીના કુલરો મૂકવામાં આવ્યા હતા. આ સિવાય બેંકના મોટા ખાતેદારોનું સન્માન બેંક દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ધારાસભ્ય અનિકેત ઠાકર, કલેક્ટર વરુણ કુમાર બરનવાલ, જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સહિત સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
બેંક ઓફ બરોડાના 117માં સ્થાપના દિવસ બદલ ખૂબ ખૂબ અભિનંદન. બેંક ઓફ બરોડાએ અમને બોલાવી અમારું સ્વાગત કર્યું એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
બરોડાનો 117મો સ્થાપના દિવસ નિમિત્તે બેંકના કર્મચારીગણ અને બેંકના ગ્રાહક મિત્રો જ્યારે સાથે મળી અને આજની જે ઉજવણી કરવામાં આવી છે, બેંક દિન પ્રતિદિન પ્રગતિના સોપાન સર કરે અને બેંક ઇન્ડિયામાં અને વિશ્વમાં ઘણી બ્રાન્ચો બેંકની છે. બેંક આજે જો વાત કરીએ આપણે તો કદાચ બીજા નંબરની રાષ્ટ્રીયકૃત બેંક બની છે. એની સાથે મર્જર બેંકો પણ મર્જ થયા પછીની ખૂબ જ સારી એક્ટિવિટીઝ કરી છે અને એક ગુજરાતી બેંક હોવાના નાતે અને વિશ્વમાં જેને ફલક ઉપર જેનું નામ થયું છે એવી બેંક, અને જ્યારે એના સ્થાપના દિવસના નિમિત્તે આપણે જ્યારે ભેગા થયા હોય ત્યારે આપણે બધાનો એક જ સ્લોગન હોવું જોઈએ કે બેંક દિન પ્રતિદિન પ્રગતિના સોપાન સર કરે. અને જે મેં સ્લોગન ઓપનિંગ વખતે કર્યું કે યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ.